પવિત્ર શ્રાવણ મહિનાનો આજથી પ્રારંભ થયો છે. આજે પહેલો સોમવાર છે. આ વખતે ઘણા વર્ષ પછી આવો યોગ પણ આવ્યો છે કે 5 સોમવાર આપણને મળશે શ્રાવણ મહિનામાં. આ અહીંયા માંગરોળનું કામનાથ મહાદેવ જે અતિ પૌરાણિક છે અને શ્રદ્ધાળુઓની ભીડ આખો મહિનો એટલી બધી હોય છે કે અહીંયા લોકો દર્શન માટે લાંબી લાંબી લાઈનો લાગે છે અને દૂર દૂરથી લોકો ચાલીને પણ અહીંયા આવે છે. અહીંયાનું દ્રશ્ય અતિ રમણીય છે, જે તમે લોકો જોઈ શકો છો. અને આ કામનાથ મહાદેવ શ્રાવણ મહિનામાં આપણે બધાની ઉપર આશીર્વાદ વરસાવે તેવી શુભકામના.
કામનાથ મહાદેવ મંદિર આ શ્રાવણ માસની શરૂઆત આ વખતે શ્રાવણ માસમાં 5 સોમવાર, પ્રથમ સોમવાર આજે એકમ અને બીજા ચોથા અને પાંચમા બધા સોમવારે તહેવાર, છેલ્લે સોમવતી અમાસ એટલે છેલ્લે મેળો હોય. એટલે આ શરૂઆતથી શ્રાવણ મહિનામાં આ વખતે ભાવિકો સોમવારના દર્શન માટે સવારથી સાંજ લગી અને રાતના મહાપૂજા થાય છે. એટલે 5 સોમવાર આ વખતે મહાપૂજા, એટલે સાતમ આઠમ એટલે સોમવારે આઠમ અને ભાવિકો આજુબાજુના માંગરોળ, કેશોદ, વેરાવળ આ બાજુ બધા ભાવિકો આવે છે. એટલે આ બધા પાણી માટે, પાણી રેડવા માટે, દર્શન માટે આ પરંપરાગત આ વખતે શ્રાવણ મહિનામાં ઘણા વર્ષો પછી આ 5 સોમવાર આવે છે.